હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનું સવાર થઈ જાય. સવાર સવારમાં આપણે છે ને ભોળાનાથ દર્શન કરી આવ્યા છે. આજે છે ને રક્ષાબંધન છે ને, એટલે છે ને ભોળાનાથે ભીડ હતી. આપણી ઘેરે થોડીક ભીડ છે. બધા આવી ગયા છે અમારે રાખડી બાંધવા માટે. અમારા મોટા બેન રાખડી બાંધવા આવ્યા છે. અત્યારે છે ને છા બની જાય ને તો પહેલા છા પી લો. ફેમિલી તો છા પાણી પીવાઈ જશે ને. અમારે છે ને જલ્લુભાઈને છે ને બળદ છે ને બળદ, એના માટે સ્પેશિયલ અમે લાવેલા છીએ બળદ. તે બળદ છે ને જોડે છે એના પપ્પા. જો બળદ છે એના ને ગાડું છે
ને
ને આ બધા છે ને રમે છે અમારે માનવભાઈ ને કેવલભાઈ ને કાં જલુભાઈ. જલુભાઈને છે ને જરી સારું નથી લાગતું. ફેમિલી અમારે છે ને જલુભાઈને છે ને મસ્ત મસ્ત નાસ્તો થવા માંડ્યો છે. હે ને જો આ ઓલા ભાઈ આવી ગયા છે ને અમારા બેન છે ને રાખડી બાંધે છે.
બેન, ઘડીક વાર ખમવાનો હતો.
ચાલો બાંધજો. આ હાથે બાંધો.
આ હાથે બાંધવાની હોય તે આ ડાબો હાથ કહેવાય.
હા, એ હાથે બાંધો. એ ગમે એ હાથે હાલે.
એવું સદા હાથ ઓલા હાથે લે ની, ઓલા હાથે.
હે એ હાથે લ્યો. ચાલો એ હાથે લ્યો. કે બોલો ખરા,
હો બોલવું મને વિધિ થોડી બોલતા આવડે તે બોલો.
વિધિ બોલવાનું હોય. હા, બંધાઈ જશે આપણી રાખડી. હા ભાઈ જો શ્લોક બોલે છે. આવડે તમને શ્લોક બોલતા? હે નહીં આવડતું? તો આ તમે આ બોલતા શું બોલતા?
એ તો એમને સાંભળ્યું હોય, ગોર દાદા બોલતા પણ કઈ સમજાતું નથી.
એવું હે.
તો મેં એમને.
ફેમિલી અમારે છે ને સ્પેશિયલી અમારે સુરત વાળા મહેમાન છે ને આવી ગયા છે. જો આ સુરત વાળા મહેમાન આ ભાઈ જો ખોલી ગયા.
આખી રાત બસમાં બેઠા ને તે ઊંઘ આવી ગઈ.
હે
આખી રાત સૂતો જ નહીં.
આ કેડે હુતા ન હોય ને તે અત્યારે હુઈ ગયા છે ભાઈ, ઊંઘ કે છે. કેવો રહ્યો બેન તમારો સફર?
હારી મોંઘી પડી ગઈ બસ સફર આખી.
હારી કાંઈ વાંધો નહીં, મોડા પડી જાય એવું લાગે.
દસ જમણથી તાવ આવે.
એવું હે? સારો થઈ જાય, સારો થઈ જાય. ને ફેમિલી અમારે છે ને હવે નવી સિસ્ટમ આવી ગઈ છે કે બેન છે ને ભાભીને રાખડી બાંધે. જો આમ ભાઈ
હા, ભાભીને તો બાંધવાની જ હોય ને.
હવે નણંદ રાખડી આવી જોઈ, નણંદ રાખડી આવી જોઈ.
હે કે એવું હોય. હા હા હા, ભાભી હાડલા આવી ગયા.
તો ભાભી હાટલા હતા તો નણંદ હાટલા આવ્યા તો રાખડી તો આવી ગઈ ને ભાઈ.
હે
હા,
આને બાંધે
હા
એમની ભાભી હાટલા હતા તો નણંદ હાટલા આવ્યા. પછી હવે ભાભી રાખડી હતા, ભાભી નણંદ રાખડી નો આવી ગઈ ભાઈ.
આવી જવે.
હા યાર, ઈ શરમ તો થાવ જ નહીં ભાઈ.
હા ભાઈ હવે છે ને બધા છે ને તમે બધા એને નિયમ કરી નાખજો ભાઈ, નણંદને રાખડી બાંધવાની એવો હવે ધારો કરી નાખવાનો, કારણ કે આ બધું નવું નવું આવે તો કંઈક નવું લાવો.
નવું તો કરવું જોઈએ ને ભાઈ.
હા નવું કરવું પડે. ને અહીંયા છે ને અમારે બધા હવે રાખડી બાંધે છે. બાને બાંધવાની રાખડી
બાને થોડી બાંધવાની હોય.
ન બાંધે ને.
આયા આયા
જો અમારા સુની બેન, જો અમારા જલુબેન ના બેન આવી ગયા છે. સુની બેન, જલુબેન ના બેન આવી ગયા. જલુબેન ના પૈસા દે, પૈસા
હવે તો
આમ રેખા
પૈસા
બેનો સિક્કો કિંજો,
બેનો સિક્કો કેમ મેં આપ્યો?
અમે લેણ કરતા મારા ભાભી એમ કે એવી ન લેવાય, ઈ કે એવું હું લેવું,
હાલે
પૈસા દે દો જલુ.
સારું થઈને અમને બાંધ્યું કે એ કે એવું લેવાનું ન હોય.
એ તો બે રૂપિયા થોડા આપ્યા. આકાશ નહીં પસંદ.
સુની બહુ વાર લાગી સુની.
આ પણ દા ઝેરખો જ ને રાખજો.
એટલા લીલા દે ગણ પાછું મોટું લાવી
અરે સોનીને પૈસા
હાલો પૈસા દીજો, હાલો બેન ને પૈસા જો,
અમે ને લાવી બેન કોઈ હાટો ખોટું.
દીધે, આને દીધે.
પૈસા દેવા પડે જલું
હાલે આમ દે.
હે ભાભી પણ સાંભળે તો થાય ને. ભાભી આમ કાન આમ રાખે ત્યાં
લાવો પૈસા, લાવો. ચોકલેટ આવી જાવે, લાવો.
આપી દે. એ ભાઈને છે ને અમારે ચોકલેટમાં વધારે ધ્યાન છે, પૈસામાં ને રાખડીમાં ને એમાં એને ખબર નથી પડતી.
બરો ગાડું ખેલે
અમારે છે ને શોભાબેન આવ્યા છે રાખડી બાંધવા, આગળ ફટાકા મારતા નહીં બેન.
તમારે ન હોય તો ભલે. હા ફટાકા તો મારવા જ પડે ને ભાઈ, આ બધું સલન નો નવી નવી નીહરે હતી.
જો હા
તને નહીં ભાઈ,
હજી નહીં નહીં બાંધે ને આપણને બાંધી. ચાલો ઉભા રહો ઉભા રહો ઉભા રહો, હાલો
તને ને ભાઈ બાંધ્યું હવે બે વાર.
વિધિ બોલો
કંકુ સાટી
અમને પાસે સલક બોલતા ન આવડે, ન કરે સલક બોલી નાખી.
અમને થોડું આવડે શોભા.
ગોર દાદા હારે છે અમારે રાખેલા ગાડી વાહે હતી અમારે.
વર દાદા બોલો બોલો કે બોલો
ભૂલાઈ ગયો મને, ભૂલાઈ
બોલો તો ખરા.
એમ નહીં ગોર દાદા વાહે ગાડી ત્યાં રાખેલી હતી અમે.
ગયો.
બંધાઈ ગયું.
એમ કેવાનું હોય, રાખડી ભાઈ રાખડી.
હવે પછી ભૂલાઈ ગયું ભાઈ, આવડે બધાને ભૂલાઈ જાય, કોઈને આવડતું નહીં, મને કે પાછા.
ઈવડે બધાને નહીં આવડે, સલોક જ નહીં આવડતા કોઈને. આવડે બધા છે ને એને સલોક આવડે નહીં ને એમને રાખડી બાંધે. સલોક છે ને બધા શીખી જાજો. હવે અમારે છે ને સુરત થી અમારે બેન છે ને રાખડી બાંધવા આવ્યા છે. તમે બે ભાઈ છે ને અહીંયા બેસી ગયા છે રાખડી બાંધે અમારે બેન. આમાં છે ને મીઠાઈ છે ભાઈ, મીઠાઈ છે ને આપણે ખવાય છે નહીં, આ ભાઈને ખવાય
સુરત થી લાવ્યા હલવો ને કાજુ કતરી.
મીઠાઈ તો ખવાય.
હમ
હારે સાંજ કરી નાખો બે બેન ગેડા હાલે.
હા, એમ ભેગું જ હોય બે ભાઈ.
હા લે, તું ને કરવું કરવું જ પડે ને પાછું.
મીઠાઈની વાસ આવે ને મીઠાઈ મારે છે ને ખવાય નહીં એવું એ નો ખવાય, શ્રાવણ મહિના વાળાને નો ખવાય મીઠાઈ.
એ ખવાય. સા ને પીધો.
સા તો પીવાય.
આ કંકુ નથી ખાંડ જરાય. હારે બાંધો પછી ગેડા મોઢા કરાવી પછી સાહેબ.
હા પછી કરાવજો.
ખાવા દે, ખાવા દે, ખાવા દે.
મારા ભાભીને પ્રવીણ જેટલા પૈસા આપે ને મારા હો.
હા
એ ભાઈ સોફામાં ટિકિટ ના ઘટે છે પાછા જવામાં.
ટિકિટ ના નહીં, મારા અહીંયા ભાડું જોવે, ટિકિટ ભાડું. મારે અમારું ટિકિટ ભાડા શું કરવાનું ભાઈ અમારે?
તમારે તો પચાસ રૂપિયાનું જોઈએ, અમારે હજાર રૂપિયા જોઈએ.
એ બેન માગે ને એટલા પૈસા દેવાના હે,
વાહ વાહ, થોડાક માગજો. તમારું ટિકિટ ભાડામાં થઈ જવું જોઈએ ને મારું થઈ જવું જોઈએ.
ભાગવાના ન હોય.
એ ભાઈ વધારે દે દે, એમ કીધું એ સાંભળ્યું ને તે.
માગે એટલા દેવાના હે, અગર કાંઈ નહીં મળે. મારને ખાવી ને ખાવી પણ
ખવાય.
ભાઈ શ્રાવણમાં પાળે છે
નો ખાવી મારે.
આ ખવાય, હાલે.
હું શ્રાવણ મહિનો હું હાસો
હું ખાતો ભાઈ.
આ ખવાય.
શ્રાવણ મહિનો રહું એટલે મારે છે ને પાળવા મારને ખાવી. બેન પૈસા હતા ને કેટલા જોતા?
હા લાવો, જેટલા આપો એટલા. હાથ રાખ
આમાં જલુભાઈ હાટુ પૈસા રાખડી લે હો.
આમ રેખા.
કેટલી વાર રહી રાખડી?
કલાક બે કલાક હાજ નહીં પડે
ઘડીક વારમાં તો આગળ તૂટી જાય.
છોકરાને એવું યાર કે
હજી એક રાખડી લાઈ હતી આ ખમો, એક રાખડી હતી બાકી.
આજે બેન તમારા પૈસા જોતા ને?
ભાભી રાખડી બાકી રહી ગઈ કા?
તો ભાભી નો બાંધવાનું.
હા, એ વાત બરોબર છે તમારે.
આર્યન ને થોડી બાંધવાની છે.
ન પડે ઉપર સ્પેશિયલ રાખડી લાવેલા છે ભાભી હાટુ. છોકરા વાપે છે તો મારા દીકરાને કહું.
હાલો કેટલા હતા?
જેટલા આપો એટલા લાવો.
હાલો એક બે ત્રણ ચાર પાંચ છ, ઘણું ઘણું છે હો, લાટ છે.
દવાની નો
વાહ પરવીન, હું કીધું, મેં કીધું મારે ટિકિટ ભાડાનો મેળ આવી જાય તો પચાસ રૂપિયા જ કાઢ, ઓલા સો રૂપિયા જ કાઢ.
આ એટલા પૈસા છે મારે બેનું કેટલું હામટ્યું છે, બધું એક એક નોટ દેવાની છે, એક
આય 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 મામા
હા, એ એ વાત તારી સો ટકાની છે ભાઈ,
એક નોટ દઈને તા પૂરું થઈ જાય. હા એમ લાટ લાટ ન દેવાના હોય.
નહીં ભાઈ નહીં
સાચી વાત છે.
હા ભાઈ તું લઈ લે, તું લઈ લે કે તું ઈ એને વગી નો રે તું.
લીલે
ફેમિલી અમારે મહેમાન ને અમારે જલ્લુભાઈ ની છે ને બધે છે ને હવે બાંધવા માંડવાના છે. જો અને દાય ચડે હો, આ ભાઈને છે ને દાય ચડે છે.
એ ભાઈ આખી ચોકલેટ કકડાવજો બસ.
હા ચોકલેટ કડાવી જશે. ને અમારે છે ને જરેક રસ્તામાં અમે ગાળ નાખ્યો છે ને તો એ ગાળ અમારે પોળો કરવો છે, કારણ કે રસ્તો અમારે છે ને હાવ ખરાબ થઈ ગયો ને અમારે શ્રાવણ મહિનો છે ને તે માણસો અહીં જાજુ વળતું હોય, તમારે છે ને રિપેરિંગ કામ કરવું છે. સલો થઈ ગયું. ફેમિલી અમારે છે ને કેળાનું કામ છે ને જો એટલું રિપેરિંગ કામ કર્યું છે. જો આઈલી અહીંયા લગીને હજી ઓલા પણ તો છે ને ગઠ્ઠા પીડ્યા છે, પણ હવે છે ને ભૂખ લાગી ગઈ છે ને ટેમ સૂકી ગયો છે ને હજી મારે છે ને ફરાળ કરો, ફરાળ સેવડો ઓલા આપણે ટીંગાડેલો છે, પણ હજી કંઈ ટેમ મળતો નહીં.
મને મને કરાવશો
હા તમને કરાવવાનો છે.
પણ આગે આગે મને ફીણ આવી,
ના એ આવડા ભાઈ અમારે છે ને ઘણ હાકે છે,
મને ફીણ આવી.
આમાં પણ ભલભલાને ફીણ આવે ભાઈ.
એ બાબા બે વાર ઓછો કરીને આમ આમ કરો એટલે પૂરું.
ને આમાં છે ને બેનું છે ને હજી ઘેરે બેઠ્યું છે ઘણી વખત, પણ અમે કે થોડું કામ પતી જાય કે પછી જાય ઘેરે. ફેમિલી તો અમારે છે ને હંસુબેન છે ને ગામમાં ગામમાં દુકાને છે એને ઘરની, એ છે ને અમારા માટે કપડાં લઈને આવ્યા છે. જો આ કપડાં છે ને આપણા માટે છે ને આવડા કપડાં છે ને અમારે મોટભાઈ હાટુ લાવ્યા છે. જો તમારે છે ને હવે પડતા ફેર છે ને ફેરવી નાખવાની છે, કારણ કે છે ને અમારા બેનો છે ને બધું હવે કપડાં લઈ લઈને આવશે. આ બેન લાવ્યા અમારા માટે કપડાં. હા મુહૂર્ત કર્યું છે એટલે હવે છે ને બેનું કપડાં લાવશે. આપણે ભાઈઓને કઈ દેવાનું ન હોય, બેનોને બેનોને પાસે છે ને ફેર હોય ને તો એ કપડાં ને એવું લાવે. આપણે પાસે કઈ ફેર છે નહીં, એટલે આપણે નીચામાં જ રહેવાનું, ઊંચામાં નહીં જવાનું. કાં ચલું એને છે ને ખોટું લાગી ગયું છે, એને હાટું કોઈ કપડાં નહીં લાવ્યું ને એમ તો લાવ્યા. આમાં કૈલાસબેન છે ને એ લાવ્યા છે, પણ એના માટે ખાલી લેંગ્યો જ લાવ્યા, બીજું કઈ નહીં લાવ્યા.
એ ભાઈ આટલી દોડ લાવ્યા લઈ ગયો લઈ ગયો એમ નહીં
હે આખી જોડ લાવ્યા, કાંઈ વાંધો નહીં.
છોકરાને થીરે કે એને હાટું લાવું ઈ કે લે.
હે
છોકરાને થીરે કે એને છોકરાને કરવું બોલ કોના છોકરાને કરવા જાવ?
હા એમ એટલે આમાં બધો મેળ તો ના, પણ ભાઈ હાટો લાવો એટલે લાટ કહેવાય.
સુરતમાં મંદી હાલે.
હા મંદી હાલે કે એટલે પણ તોય વાંધો નહીં આવે, કારણ કે બેનો કપડાં લાવ્યો કે એટલે એક જોડના પૈસા બચશે એમ.
હા
અમારા બેન છે ને મોટો ખર્ચો કરીને રાખડી બાંધવા આવ્યા છે ને રાખડી પાસે કેવી લેવેલા છે જો કેમ
ભગવાન વાળી
શ્રાવણ મહિનામાં છે ને રાખડી ભોળાનાથની રાખડી, એટલે બધી બાજુ રક્ષા કરશે. ભોળાનાથે રક્ષા કરશે ને બેને રક્ષા કરશે.
બંધાઈ ફેમિલી તો સાંજ પડી જશે ને અમારી બેન છે ને ગામમાં બકાલું લઈ આવ્યા છે. જો ઘીસોડી લાવ્યા છે, ઘીસોડી.
હા, એમ ઘેહોડા.
હા, એમ બેન છે ને આજે હવે એક બે દી રોકાય છે અહીંયા, કારણ કે લાંબા પલ્લે લાવ્યા ને એટલા માટે રોકાય છે. ને આજનો વિડીયો છે ને અહીંયા સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.